હાલો ખેડૂત મિત્રો, કેમ છો? બધા મજામાં જ હશો? તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ અમારી ડેમવાળી વાડી છે અહીંયા આગળ. હવે અહીંયા આવવાનું કારણ એ જ કે આજે હું તમને બતાવીશ કે મિત્રો, માત્ર 4 જ પિયતની અંદર તમે જોતા હશો કે આપણી પાછળ આ એરંડા દેખાય છે તમને. હવે મિત્રો, ખાલી 4 પિયત આ એરંડાને અમે આપ્યા છે. 4 પિયતની અંદર જુઓ તમે, 4 પિયત, કારણ કે મિત્રો અહીંયા અમારે ડેમની જમીન છે, એટલે ડેમની જમીનમાં એરંડા વાવ્યા પછી જ્યારે 2 લણી લણાઈ જાય ત્યારે જ મિત્રો એને ખેંચ પડે છે, ત્યાં સુધી ખેંચ પડતી નથી. તમે પાછળ જોતા જશો કે આપણા એરંડા છે. એટલે અમે ત્રણ લણી તો કમ્પ્લેટ લણી નાખી છે અત્યારે હાલમાં. એટલે ઓછામાં ઓછા 60થી 70 મણ એરંડા તો લણીને કમ્પ્લેટ થઈ ગયા અને માત્ર 4 પિયત આપ્યા છે હજુ સુધી. જુઓ ખેડૂત મિત્રો, આ છે આપણા એરંડા. હવે મિત્રો, આ એરંડાની અંદર તમે જુઓ કે બહુ સારા એરંડા થાય છે મિત્રો. પાણીની ખેંચ પણ થોડી ઘણી રહી જાય તો પણ વાંધો નથી આવતો, થોડીક પાણીની ખેંચ પણ ખમે છે. અને અમારા મિત્રો અત્યારે ડેમની જમીનમાં તો જો કે પાણીની ખેંચ પડે જ નહીં. આ એરંડાને અમે કદાચ હજી 15 દિવસ ન પાઈ તો એમને પાણીની ખેંચ ન દેખાય. જુઓ ખેડૂત મિત્રો, આ છે આપણા એરંડા. આની અંદર મમરી પણ ઓછી અને વજનમાં પણ સારા, અને મમરી પણ હાવ ઓછી જોવા મળશે તમને. જુઓ તમને આ લૂંગ બતાવું કે આ લૂંગની અંદર મિત્રો મમરી છે, થોડી ઘણી મમરી તો હોય જ, પણ ઓછી એમ. બીજા બિયારણમાં મમરી તો આવતી જ હોય, બધા આમાંય આવે, પણ આમાં થોડીક ઓછી મમરી આવે. જો મિત્રો, હજી 15% એરંડાની લણી થઈ ગઈ છે અને હજુ બાકી બધા લણવાના બાકી. 15% માલ ઉતારી લીધો, 100માંથી 15, અને હજુ બાકી. અહીંયા છે અમારે આરસીસીનો ટાંકો. એટલે દરેક ખેડૂત મિત્રોને જણાવીશ કે તમે પણ નીકળે. જુઓ તમે. હવે મિત્રો, અહીંથી અમારું ખેતર પૂરું થાય. અમારે અહીંયા 25 વીઘાની જગ્યા છે, 25 વીઘા છે, એમાંથી 9થી 10 વીઘાના એરંડા અને બાકી ચણાનું વાવેતર છે. આ છે તે બીજા ભાઈનું છે.